કહેવાય છે કે હનુમાનનું નામ લેતા જ બધા કષ્ટો દૂર થાય છે. હનુમાનને બ્રહ્મચારી અને ચિરંજીવી તરીકે ઓળખવામાં આવે છે. તેઓ બળ, બુદ્ધિ, વિદ્યા અને ભક્તિના દેવતા મનાય છે. હનુમાનજી પોતાના ભક્તોને થોડી પણ તકલીફ નથી પડવા દેતા. ગુજરાતભરમાં હનુમાન દાદાના અનેક મંદિરો આવેલા છે, જેમાંથી ભાયાવદરથી છ કિલોમીટર દૂર આવેલું સુર્યમુખી હનુમાન. આવો આ મંદિરનો ઇતિહાસ જાણીએ. ભાયાવદરથી છ કિલોમીટર દૂર આવેલ સુર્યમુખી હનુમાન પ્રકૃતિના ખોળે બિરાજમાન છે. આ મંદિરની સ્થાપના મુક્તાનંદ આશ્રી અજમદાસ દ્વારા કરવામાં આવી હતી. પહેલા એક પથ્થરમાં સૂર્યમુખી હનુમાનજીની પૂજા કરતા હતા. હાલ આ જગ્યામાં શંકરનું મંદિર, મુક્તાનંદ આશ્રી અજમદાસની સમાધિ સહિત વિવિધ મંદિરોનો વિકાસ કરવામાં આવ્યો છે. આ વિશાળ જગ્યામાં એકસો અગિયાર બીલીપત્રના વૃક્ષો આવેલા છે. આ પવિત્ર જગ્યાએ લોકો પોતાની મનોકામના લઈને આવે છે. શ્રદ્ધાળુઓએ સૂર્યમુખી હનુમાનના દર્શન કરી ધન્ય બને છે. આ વર્ષોથી મખા મહારાજ સેવા આપી રહ્યા છે અને આ મંદિરનો સતત વિકાસ થાય તે અંગે સતત પ્રયત્નો કરી રહ્યા છે.
मतंगदास गुरु श्री श्री एक सौ आठ श्री अर्जुन दास महाराज। मैं इस जगह पे एक एक साल मुझे हुआ है अभी, और इस जगह के बारे में मैंने बहुत सुना है। और यहाँ मनोकामना हनुमान है और इस जगह पे चालीस साल पहले मक्का बापू ने सेवा दी है और पैंतीस साल उनको ब्रह्मलीन हुए हो गए हैं। और ये जूना हनुमान बहुत बहुत जूना मंदिर है, इसका किसी को मालूम नहीं है। और ये भायोदर गांव से आठ किलोमीटर की दूरी पे पड़ता है। और जो भी श्रद्धालु भक्तजन यहाँ आए उसकी मनोकामना पूर्ण होती है। तो सभी भक्तों से निवेदन है कि इस मंदिर का भी लाभ लें। और इस मंदिर पे एक सौ आठ बेलपत्री के पेड़ हैं जो कि पूरे राजकोट ज़िला के अंदर नहीं है। तो ये जगह देखने लायक है, इसीलिए सब भक्तों से निवेदन है जो कि सब पूरी मनोकामना पूर्ण करते हैं।